સ્થાનિક નિવાસીઓએ જાહેર કર્યું કે કબ્રસ્તાન પરિસરમાં તપેલા ડેંગમાંથી ગુલાબી નીલા રંગનું પાણી લીક થઈ રહ્યું છે જેમાં કેમિકલ્સની ગંધ આવે છે આ પાણી કબ્રસ્તાનના ભાગોમાં પ્રવેશ્યું છે જેથી મુસ્લિમ સમુદાયના સભ્યોની ધાર્મિક લાગણીઓ આઘાત પહોંચી છે કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાયલાએ પૂછ્યું આ શું એસએમસીનો શિષ્ટાચાર છે કે ભ્રષ્ટાચારનું પરિણામ મૃતકોની શાંતિ અને પર્યાવરણને ભોગ બનાવવામાં આવી રહ્યા છે ગયા અઠવાડિયે જ પાલિકાએ આ તપેલા ડાયંગો સંપૂર્ણશીલ અને સલામત હોવાનું જાહેર કર્યું હતું પરંતુ આ ઘટનાએ તેના દાવાની વિશ્વસનીયતા પર પ્રશ્નો ઊભા કર્યા છે

લિંબાયત ઝોન કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હર હંમેશા સમશાન ભૂમિ પર પૂરતું ધ્યાન આપે છે પૂરતી કાળજી રાખે છે એની કોઈ પણ ફરિયાદ હોય તેનું ત્વરિત નિરાકરણ કરે છે પરંતુ દુઃખ એ બાબતનું છે કે એક જ દિવાલની બાજુમાં મોટું વિશાળ કબ્રસ્તાન છે પરંતુ એ કબ્રસ્તાનની અંદર ગઈકાલે કેમિકલ વાળું પાણી ડ્રેનેજમાંથી સમગ્ર કબ્રસ્તાન વિસ્તારમાં પ્રસરી ગયું અને જે કબરો પર પણ ફરી વળ્યું જેનાથી પર્યાવરણીય પણ નુકસાન થયું છે અને મુસ્લિમ સમાજના સ્થાનિક લોકોની ધાર્મિક લાગણી પણ દુબાઈ છે

નજર થી કામ કરવું જોઈએ દ્રષ્ટિથી કામ કરવું જોઈએ ન્યાય અન્યાય કરવાનું કામ તમારું નથી લિંબાયત ઝોન એ સુરત મહાનગરપાલિકાની કચેરીની ભારતીય જનતા પાર્ટીની કચેરી બનતી જાય છે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ ચાલતું હોય એ પ્રમાણે એના સવારથી લઈને સાંજ સુધી કાર્ય થઈ રહ્યા છે લિંબાયત ઝોનના અધિકારીઓને અમે આ તબક્કે અપીલ કરીએ છીએ ચેતવણી આપું છું કે જો બીજી વાર આવી રીતે કબ્રસ્તાનમાં કલર કેમિકલ વાળું પાણી અંદર આવ્યું પ્રવેશ કર્યું ને અમારી ગભરોને નુકસાન કર્યું કે પર્યાવરણીય નુકસાન કબ્રસ્તાનમાં જે કઈ વૃક્ષોને કર્યું તો અમારે ના છૂટકે લિંબાયત ઝોન ને તાળાબંધી કરવાની ફરજ પડશે